જાને વાલે કો કોણ રોક શકતા હૈ? આપણે ઘણીવાર કહીએ છીએ ને કે જવાવાળાને કોણ રોકી શકે છે? વાત તો સાચી છે, જવાવાળાને કોણ રોકી શકવાનો હતો? નમસ્કાર મિત્રો, હું છું જેડી ગુજરાતી. સમાચારની દુનિયામાં રોજબરોજ કોઈને કોઈ ઘટના લઈને આપની સામે આવવાનું થતું હોય છે, સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે અન્ય કોઈ માધ્યમથી હોય. મેં મારા પત્રકારત્વની કારકિર્દીમાં ક્યારેય એવું નહોતું વિચાર્યું કે એવો પણ દિવસ આવશે કે મારે મારા મિત્રના સમાચાર વાંચવા પડશે, અને એ પણ એવા સમાચાર કે મારો કલીગ મિત્ર journalist Anand Patni, જે મીડિયામાં ઘણા વર્ષો સુધી એણે કામ કર્યું, ખૂબ નામ કમાયું, નિષ્ઠાપૂર્વક કામ કર્યું, એ આનંદ દુનિયાને અલવિદા કહી ગયો. આનંદ મારી સાથે લગભગ છેલ્લા ઘણા વર્ષોથી હતા. અમે ગુજરાતના ઘણા મીડિયા હાઉસમાં, 2 થી 3 મીડિયા હાઉસમાં અમે સાથે કામ કર્યું. સુરતમાં ઘણા સમય સુધી આનંદે કામ કર્યું અને થોડોક સમય એણે અમદાવાદ પણ અમારી સાથે કામ કર્યું. હું જ્યારે જ્યારે સુરત રિપોર્ટિંગમાં જતો એટલે આનંદ અમને અવશ્ય મળતો અને પરિવાર વિશે વાતો કરતો, ખબર અંતર પૂછતો, તારા એપિસોડ કેવા ચાલે છે, અને ખૂબ મજાક મસ્તી કરતો. ઘણીવાર એવું કહેતો કે તારું સોશિયલ મીડિયા તો બહુ જોરદાર છે, ઈશ્વરની કૃપા છે, તારો અવાજ સારો છે, ખૂબ વખાણ કર્યા કરતો અને ખૂબ સારું એવું રિપોર્ટિંગ આનંદે કર્યું. મારો એક શો ચાલતો હતો ખાખીનો, એક ટીવી મીડિયા હાઉસની અંદર, ત્યાં પણ આનંદે બહુ સારા એવા એપિસોડ માટે સુરતથી રિપોર્ટિંગ કર્યું. એ સિવાય કોઈ ફ્લડની વાત હોય કે કોઈ મોટી ઘટના બની હોય, આનંદ ખૂબ ધગશથી કામ કરતો હતો. આનંદે ક્યારેય કામની ના નથી પાડી મિત્રો. ને આનંદ એના પત્ની, છોકરાઓ સાથે અમદાવાદ પણ શિફ્ટ થયો અને ત્યારબાદ બેક ટુ સુરત પણ ગયો. અને છેલ્લે છેલ્લે જ્યારે હું સુરત રિપોર્ટિંગમાં ગયેલો ત્યારે આનંદ સતત અમારી સાથે હતો, ખૂબ વાતો કરી, ખૂબ રાજીપો થયો. અને છેલ્લે કાલ રાત્રે અમે જ્યારે અહીંયાથી ઓફિસ ટાઈમ પતાવીને ઘરે ગયા અને રાત્રે સોશિયલ મીડિયામાં પોસ્ટ જોઈ તો પહેલાં તો માનવા પણ નહોતું આવતું કે આનંદનું નિધન થયું છે. પહેલાં તો એક બે વાર અમે પોસ્ટ જોઈ પણ ખરી કે શું ખરેખર આ ઘટના બની છે, પણ ઘટના સાચી હતી. આનંદ ગઈકાલ સુધી ફિલ્ડમાં હતો, રિપોર્ટિંગ કરતો હતો. અચાનક એને છાતીમાં દુખાવો થયો. અમારા જ મિત્રો, મીડિયાના મિત્રો એને ઘરે લઈ ગયા, ત્યારબાદ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં માઇનર હાર્ટ એટેક આવવાથી એનું મૃત્યુ થયું. 1978માં જન્મેલા અમારા આનંદ પટણીએ 2024માં દુનિયાને અલવિદા કહી. મીડિયા કર્મીઓની લાઈફ મિત્રો કેવી હોય છે એ તો આપ જાણો છો કે નથી જાણતા એ અમને નથી ખબર, પણ જ્યારે એક મીડિયા કર્મીની લાઈફમાં જ્યારે એક મોટી આફત આવી પડે છે ત્યારે સૌથી વધારે જો કોઈ સહન કરવાનું થતું હોય તો એના પરિવારે સહન કરવું પડતું હોય છે.
આનંદ આ દુનિયાને અલવિદા તો કહી ગયો, ફાની દુનિયાને છોડીને ચાલ્યો ગયો છે, પણ ઘણી બધી યાદો એ અહીંયા મૂકતો ગયો છે. એને કરેલા કામ, એનો મળતાવડો સ્વભાવ. છેલ્લે છેલ્લે જ્યારે હું તમને વાત કરું, અમદાવાદમાં બીએપીએસનું બહુ જ મોટું ફંક્શન હતું, ત્યાં હું રિપોર્ટિંગ કરવા જતો અને આનંદ પણ રિપોર્ટિંગ કરવા આવતો. અમે એક જ સંસ્થામાં નોકરી કરતા, એટલે અમે સાથે રિપોર્ટિંગ કરવા જતા. આનંદે છેલ્લે તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ જોડાઈ ગયો હતો. નાનું મોટું વ્યસન હતું તો એને વ્યસનને પણ તિલાંજલિ આપી દીધી હતી. એણે એવું કહ્યું કે જો હું એક મહિના સુધી આ ધામની અંદર રિપોર્ટિંગ કરું છું તો મારે વ્યસન પણ છોડી દેવું જોઈએ, અને વ્યસન પણ છોડી દીધું હતું. બહુ સારું જીવન જીવતો હતો અને જ્યારે બહુ જ સારું જીવન જીવતો હતો ત્યારે ઈશ્વરે અમારા બધાની વચ્ચેથી એને લઈ લીધો. આ તો શબ્દોમાં કહી શકાય એવી કોઈ વાતો નથી, આમાં તો શબ્દો પણ ઓછા પડે છે. પણ અત્યારે જ્યાં પણ હોય ઈશ્વર એના દિવ્ય આત્માને શાંતિ આપે.